લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ પોતાના મત ઉપયોગ કર્યો હતો આશીર્વાદ લઈ અમિતભાઈ ચાવડા પોતાના પત્ની સાથે આંકલાવના કેસવુરા પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમણે પત્ની સાથે મતદાન કર્યું હતું વહેલી સવારે લોકોને વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ અમિત ચાવડાએ મતદારોને કરી હતી લોકશાહીના આ મહાપર્વ પર અમિત ચાવડાએ શું કહ્યું જાણો આજે સમગ્ર ગુજરાતમાં લોકો આવનારા પાંચ વર્ષ માટે પોતાનો સંસદ સભ્ય ચૂંટવા જઈ રહ્યા છે અને દેશની સરકાર ચૂંટવા જઈ રહ્યા છે ત્યારે આ લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને મહામૂલો મતનો અધિકાર આપ્યો છે ત્યારે સૌને વિનંતી કરીએ છીએ કે આ દેશની લોકશાહી બચાવવા માટે દેશના બંધારણને બચાવવા માટે અને છેલ્લા દસ વર્ષમાં જે ડબલ એન્જિન સરકારમાં આ ગુજરાતને ખાસ કરીને આણંદને જે અન્યાય થયો છે જે ભેદભાવનો ભોગ બનવું પડ્યું છે અને જે લોકોની આશા અપેક્ષાઓ પૂર્ણ નથી થઈ એ તમામ પાસાઓને વિચાર કરીને દસ વર્ષના શાસનના લેખા જોખા કરીને મતદાન કરજો તમારા એક મતથી આ દેશની લોકશાહીને તાકાત મળશે તમારા એક મતથી આ દેશના બંધારણ બચાવવાની જે મુહિમ છે એને સમર્થન મળશે અને આપ સૌ તમારો કિંમતી મતનો આજે ઉપયોગ કરીને મતદાન કરજો એવી આપ સૌને વિનંતી કરું છું